જીવનને જો ધ્યાનથી જોશો તો તમને સ્પષ્ટ દેખાશે કે તમે ઘણું બધું કરવા માગો છો, પણ થાય છે તે જ જે લખાયેલું છે. તમે મનથી હજારો યોજનાઓ બનાવો છો, હજારો સપના સજાવો છો, પરંતુ અંતે તે જ બને છે જે પ્રારબ્ધની લિખાણ છે. આ પ્રારબ્ધ કોઈ પુસ્તકનો શબ્દ નથી, એ તમારી દરેક શ્વાસમાં છુપાયેલું સત્ય છે. માનવી સમજે છે કે તે સ્વતંત્ર છે, પણ તેની સ્વતંત્રતા પણ નિયતિની દોરીમાં બંધાયેલી છે. આ જ તો સૌથી ઊંડું રહસ્ય છે. જે આપણે વિચારીએ છીએ કે આપણે નક્કી કરીએ છીએ, વાસ્તવમાં તે પણ પહેલેથી જ નક્કી છે. તમે ક્યારેય ધ્યાન આપ્યું છે? કેટલી વાર તમે મનથી નક્કી કર્યું કે આજથી હું બદલાઈ જઈશ, આજથી કંઈ નવું શરૂ કરીશ, પણ થયું નહીં? જ્યાં સુધી પ્રારબ્ધ નહીં ઈચ્છે ત્યાં સુધી તમારી અંદરથી તાકાત નહીં ઉઠે, અને જ્યારે પ્રારબ્ધ ઈચ્છશે ત્યારે સૌથી અશક્ય લાગતા રસ્તા પણ તમારી સામે ખુલી જશે. આ રમત દિમાગને ગૂંચવી નાખે છે. માનવીને લાગે છે કે તે જ માલિક છે, જ્યારે માલિક તો બીજું જ કોઈ છે. એ જ પરમ સત્તા, એ જ અદૃશ્ય હાથ, એ જ ભગવાન. આ પ્રારબ્ધ કેમ બને છે? એ તમારા જ પાછલા કર્મોનું ફળ છે. તમે ભાગવા ઈચ્છો, છુપાવવા ઈચ્છો, નકારવા ઈચ્છો, પણ ફળ તો તમારે ભોગવવું જ પડશે. એને તમે ન્યાય કહો કે સજા, સત્ય એ જ છે કે પ્રારબ્ધ તમારી રગોમાં વસેલું છે, અને જ્યારે એનો સમય આવે ત્યારે દિમાગને વાળી નાખે, તમારા પગલાંને એ જ દિશામાં ધકેલી દે જ્યાં તમે જવા પણ નહોતા માગતા. આ જીવન નદી જેવું છે. તમે તરી શકો છો, છપછપ કરી શકો છો, હાથપગ મારી શકો છો, પણ ધારા જે દિશામાં વહી રહી છે તેની સાથે જ અંતે તમે વહેશો. દિમાગને લાગે છે કે તે નાવિક છે, પણ નાવનું પતવાળ તો પહેલેથી જ ધારાઓના હવાલે છે. એટલે જ મહાન રાજાઓ, સંતો, સાધુઓ પણ ક્યારેક પોતાને અસહાય અનુભવે છે, કારણ કે પ્રારબ્ધની અસર એટલી ઊંડી છે કે માનવી પોતાને કઠપૂતળી જેવું જુએ છે. હવે વિચારો, કેટલી વાર તમે કોઈને કહ્યું, હું આ ક્યારેય નહીં કરું, અને પછી એ જ કરી બેઠા? કેટલી વાર વિચાર્યું કે આ ભૂલ હું ફરી નહીં દોહરાવીશ, પણ ફરી દોહરાવી દીધી? આ શું છે? એ જ પ્રારબ્ધની રમત છે. એ દિમાગને વાળી નાખે છે, ભ્રમમાં નાખે છે કે તમે જ માલિક છો, પણ અસલી માલિક તો તમે જે કર્મોની ગાંસડી ઊંચકીને ફરો છો એ જ છે. પણ અહીં એક વધુ રહસ્ય છે. પ્રારબ્ધ તમને પૂર્ણ ગુલામ નથી બનાવતું. એ તમને તે જ અનુભવ કરાવે છે જે તમારા વિકાસ માટે જરૂરી છે. ભગવાને તમને યું દુઃખ નથી આપ્યું, યું સુખ નથી આપ્યું. દરેક પરિસ્થિતિ, દરેક ઘટના, દરેક સંબંધ, બધું તમારા પરિપક્વ થવાની સીડીઓ છે. સમસ્યા એ છે કે માનવી જોવાથી ઇનકાર કરે છે, દુઃખને શ્રાપ માને છે, સુખને વરદાન માને છે, પણ બંને તમારી અંદર છુપાયેલા પાઠ છે. તમે પૂછશો, તો શું માનવી કાંઈ બદલી નથી શકતો? બદલી શકે છે, પણ દિશા તે જ રહેશે જે પ્રારબ્ધે નક્કી કરી છે. જેમ એક બીજ છે, તેમાં નીમનું વૃક્ષ બનવાનું પ્રારબ્ધ છે. તમે પાણી આપો, ખાતર આપો, પણ તેમાંથી આમળા નહીં નીકળે. તમે એ નથી બદલી શકતા કે તે નીમ જ બનશે, પણ તમે એ બદલી શકો છો કે નીમ કેવું હશે: કડવું, સૂકું, રોગી કે પછી હરિયાળું, છાયા આપનારું.
એ જ તફાવત છે. પ્રારબ્ધની જાતિ બદલી ન શકો, પણ તેના અનુભવનો સ્વાદ બદલી શકો છો. હવે વિચારો, તમારું દિમાગ વારંવાર કેમ ગૂંચવાય છે? કારણ કે દિમાગને લાગે છે કે તે કંટ્રોલમાં છે, પણ જેવી ઘટનાઓ તેની મરજી મુજબ ન બને તેવું તે ચીડાઈ જાય, દુઃખી થઈ જાય અને એ જ દુઃખનું મૂળ છે. જો માનવી આ સમજી લે કે મારું કામ ફક્ત કર્મ કરવાનું છે, પરિણામ તો પહેલેથી લખાયેલું છે, તો જીવન સરળ થઈ જશે. પણ આ સમજ સરળ નથી, કારણ કે દિમાગને ગુલામી ગમતી નથી. દિમાગ હંમેશા માલિક બનવા માગે છે. એટલે જ સંત મહાત્માઓ કહે છે, સમર્પણ કરી દો. સમર્પણનો અર્થ છે એ માની લેવું કે હું બધું નક્કી નથી કરી શકતો. જ્યારે તમે આ સત્યને સ્વીકારો ત્યારે જ શાંતિ આવે છે, કારણ કે ત્યારે તમે પરિણામની પાછળ પાગલ નથી થતા. તમે ફક્ત કરો છો અને જે થાય છે તેને સ્વીકારી લો છો. જુઓ, કેટલાય લોકોએ જીવનમાં ખૂબ મહેનત કરી, ખૂબ પ્રયત્ન કર્યા, પણ સફળતા ન મળી. અને કેટલાય એવા છે જેમણે સામાન્ય પ્રયત્ન કર્યો અને મોટી સફળતા મેળવી લીધી. આ તફાવત કેમ? એ પ્રારબ્ધ છે. તમે જેટલું પણ દોડો, પ્રારબ્ધ પોતાની ઘડીએ જ દરવાજો ખોલે છે અને જ્યારે સમય આવે ત્યારે નાનું પગલું પણ પહાડ હલાવી દે છે. જો માનવી આ રહસ્યને ઊંડાણથી સમજી લે તો તેની અંદરનો અહંકાર તૂટી જાય છે, કારણ કે અહંકાર તો એ જ વિચાર પર ટકેલો છે, મેં કર્યું. પણ સત્ય એ છે કે તમે કંઈ કર્યું નથી, તમારા માધ્યમથી થયું છે.
આ સ્વીકારવું મુશ્કેલ છે, કારણ કે અહંકાર મરવા નથી માંગતો. પણ જ્યારે તમે માની લો કે અસલી ખેલાડી પ્રારબ્ધ અને ભગવાન છે, ત્યારે જીવનમાંથી ફરિયાદ ખતમ થઈ જાય છે. બીજી બાજુ, આ જ સમજ માનવીને આળસુ પણ બનાવી શકે છે. ઘણા કહે છે, જો બધું પહેલેથી નક્કી છે તો આપણે કંઈ કરવાની જરૂર જ શું છે? આ ભ્રાંતિ છે. સમજો, તમારા માટે નક્કી છે કે તમને અન્ન મળશે, પણ એ પણ નક્કી છે કે તમારે હળ ચલાવવું પડશે. જો તમે આળસ કરશો તો ભૂખા રહી જશો. પ્રારબ્ધ રસ્તો નક્કી કરે છે, પણ ચાલવું તમારે જ પડે છે. એટલે જ શાસ્ત્રો કહે છે કે કર્મ જ ધર્મ છે. જો આજે તમારું જીવન એવું નથી જેવું તમે ઈચ્છો છો, તો એ તમારા પાછલા કર્મોની લીખાણ છે. ગુસ્સો ન કરો, દુઃખી ન થાઓ. એ સમજો કે આ પણ પસાર થઈ જશે. જ્યારે સમય બદલાશે ત્યારે પરિસ્થિતિઓ પલટાઈ જશે અને જ્યાં સુધી સમય નહીં બદલે ત્યાં સુધી સંઘર્ષ તમને મજબૂત બનાવશે. એટલે પ્રિય મિત્ર ઈએસઆરુ, જે કંઈ થઈ રહ્યું છે તેને શાંતિથી સ્વીકાર કરો, કારણ કે એ જ તમારા માટે જરૂરી છે. દરેક આંસુ, દરેક સ્મિત, દરેક ઠોકર, બધું તમને એ જ દિશામાં લઈ જઈ રહ્યું છે જ્યાં ભગવાન તમને પહોંચાડવા માંગે છે. તમે પોતાની બુદ્ધિથી લાખ વિચારો, પણ અંતિમ નિર્ણય તે જ લેશે. અને જ્યારે આ સત્ય તમને અંદર સુધી સમજાઈ જશે ત્યારે તમે દુઃખી નહીં રહો.
જીવનની સૌથી મોટી ભૂલ એ જ છે કે માનવી સમજે છે કે હું પસંદ કરું છું, જ્યારે સત્ય એ છે કે પસંદ કરાયેલો રસ્તો પહેલેથી જ નિશ્ચિત છે. તમને ફક્ત એ ભ્રમ આપવામાં આવ્યો છે કે તમે પસંદ કરી રહ્યા છો. એને જ તો સંતો માયા કહે છે. આ ભ્રમ એટલો શક્તિશાળી છે કે તમે દરેક ક્ષણ પોતાના જ દિમાગ સાથે લડતા રહો છો કે આ કરું કે તે કરું, પણ અંતે થાય તે જ જે થવાનું હોય. થોભો અને વિચારો. કેટલી વાર તમે વિચાર્યું કે હું આ સંબંધમાં ક્યારેય નહીં પડું, પણ પડી ગયા? કેટલી વાર મનથી નક્કી કર્યું કે આ જગ્યાએ નહીં જાઓ, પણ કોઈ મજબૂરી, કોઈ કારણ, કોઈ આકર્ષણથી ત્યાં જ પહોંચી ગયા? આ બધું એ અદૃશ્ય દોરીની રમત છે જેને તમે જોઈ નથી શકતા, પણ એ જ તમારી ચાલ ગૂંથી રહી છે. એ જ પ્રારબ્ધ છે. ક્યારેક તમને લાગે છે કે તમે ભૂલ કરી બેઠા, તમે પસ્તાવો કરો છો, પણ વિચારો, જો એ જ ભૂલ તમારે જીવનની સૌથી મોટી શીખ બની જાય, જો એ જણ તમને ભગવાનની નજીક લઈ જાય, તો શું એ ખરેખર ભૂલ હતી? ના, એ પણ પ્રારબ્ધનો જ ભાગ હતી.
આ સંસારમાં જે કંઈ થઈ રહ્યું છે એ તમારી આત્માની યાત્રાનો એક પડાવ છે. તમે ઊભા નથી રહી શકતા, પાછા નથી વળી શકતા, તમે ફક્ત આગળ વધી શકો છો. અને આ આગળ વધવાના માર્ગને દિશા આપે છે એ પ્રારબ્ધ છે. એ તમારી આત્માનો નકશો છે અને એ નકશાના દરેક વળાંક પર લખેલું છે તે જ જે તમારા વિકાસ માટે જરૂરી છે. જ્યારે બાળક જન્મે છે ત્યારે તે કંઈ જ જાણતું નથી, પણ ધીમે ધીમે જે પરિસ્થિતિઓમાંથી તે પસાર થાય છે એ તેને ઘડી કાઢે છે. ક્યારેક ગરીબી, ક્યારેક અમીરી, ક્યારેક સુખ, ક્યારેક દુઃખ, બધું મળીને તેને એ જ વ્યક્તિ બનાવે છે જે તે આગળ જતા બને છે. જો આ બધું તમારા હાથમાં હોત તો શું તમે પોતાને ક્યારેય દુઃખ આપત? ક્યારેય અસફળતાનો સ્વાદ ચખાડત? ના, પણ એ જ જરૂરી છે, કારણ કે હાર વિના જીતની કિંમત સમજાતી નથી, અંધકાર વિના પ્રકાશનું મહત્વ નથી સમજાતું. પ્રારબ્ધનો એક ઊંડો નિયમ છે, એ તમારા અહંકારને વારંવાર તોડે છે. જ્યારે પણ તમને લાગે કે હવે બધું મારા કંટ્રોલમાં છે, ત્યારે જ કોઈ ઝટકો આવે અને તમે ફરી વિચારવા લાગો કે હું તો કંઈ જ નક્કી નથી કરી શકતો. આ અહંકારનો પતન જ તમને આધ્યાત્મિકતા તરફ લઈ જાય છે. એટલે જ કઠિનાઈઓ જીવનનું વરદાન છે, કારણ કે તે તમને ઝૂકતા શીખવે છે. કેટલાય લોકોએ દુઃખ ભોગવીને ભગવાનને પામ્યા છે. સુખમાં તો કોઈ ભગવાનને યાદ નથી કરતું. સુખમાં માનવી કહે છે, જુઓ મેં કર્યું. દુઃખ જ તમને વારંવાર યાદ કરાવે છે, તું એકલો કંઈ નથી કરી શકતો. દુઃખ તમને ઈશ્વર તરફ ધકેલે છે. એ પ્રારબ્ધની સૌથી સુંદર રમત છે, તમને તોડીને ફરી જોડવાની. તમે વિચારતા હશો કે જો બધું પહેલેથી લખાયેલું છે તો ભગવાન આપણને સજા કેમ આપે છે? ના, એ સજા નથી, એ શીખ છે. જેમ લોખંડને તપાવ્યા વિના તલવાર નથી બનતી, તેમ આત્માને કઠિનાઈઓમાંથી પસાર કર્યા વિના તેનો તેજ નથી નીકળતો. ભગવાન તમને દંડ નથી આપી રહ્યા, તે તમને તરાશી રહ્યા છે.
જ્યારે આ સમજ અંદર ઊંડે સુધી ઉતરી જશે, ત્યારે તમારા આંસુ પણ આભારમાં બદલાઈ જશે. માનવીની અંદર બે શક્તિઓ ચાલે છે, એક તેનું મન, બીજું તેનું પ્રારબ્ધ. મન વારંવાર પોતાની ઈચ્છાઓ થોપે છે, પણ પ્રારબ્ધ તેને ત્યાં જ લઈ જાય છે જ્યાં તેને જવું છે. એટલે જ ક્યારેક તમે ખૂબ પ્રયત્નો કરો છો તો પણ નિષ્ફળ જાઓ છો, અને ક્યારેક બિના પ્રયત્ને જ તમને એ મળી જાય છે જેની તમે કલ્પના પણ ન કરી હોય.
એ જ તો સમય પર થવું છે. દરેક ઘટનાનો પોતાનો સમય છે. જેમ સવારનો સૂર્ય બપોરે નથી ઉગતો, તેમ તમારી કિસ્મતનું ફૂલ પોતાના સમયથી પહેલાં નથી ખીલતો. તમે લાખ ખેંચો તો પણ નહીં ખીલે, અને જ્યારે સમય આવશે ત્યારે બિના ખેંચે પણ ખીલી જશે. તો પ્રશ્ન એ છે કે જ્યારે બધું સમય પર જ થવાનું છે, તો આપણે શું કરવું જોઈએ? તમારું કામ ફક્ત એટલું છે, પોતાનું મન શાંત રાખો, પોતાનું કર્મ કરો અને વિશ્વાસ જાળવી રાખો. કારણ કે જો તમે અધીર થઈ ગયા તો પીડા વધશે. જો તમે ધૈર્યવાન રહ્યા તો એ જ પરિસ્થિતિઓ સરળ લાગશે. દુઃખ અને સુખ બંને બહાર નથી, તે તમારા મનની પ્રતિક્રિયામાં છે. યાદ રાખો, પ્રારબ્ધ તમને રસ્તો બતાવે છે, પણ ભગવાન તમને તાકાત આપે છે. જો તમે ભગવાન સાથે જોડાઈ જાઓ તો પ્રારબ્ધનો ભાર હલકો થઈ જાય છે. જે દુઃખ અસહ્ય લાગતું હતું એ સહન થઈ જાય છે. એટલે જ સંતો કહે છે, ભગવાનને પકડી લો. જ્યારે તમે તમને પકડો છો ત્યારે તમે પ્રારબ્ધના ગુલામ નથી રહેતા, તમે તેના સાક્ષી બની જાઓ છો. સાક્ષીની સ્થિતિ અદ્ભુત છે. ત્યારે તમે જુઓ છો કે જીવન તમારી સામે ઘટી રહ્યું છે. તમે દુઃખ પણ જુઓ છો, સુખ પણ જુઓ છો, પણ અંદરથી અડોળ રહો છો. એ જ સાચું ધ્યાન છે. એ જ એ અવસ્થા છે જ્યાં પહોંચીને માનવી કહે છે, હવે મને કોઈ વસ્તુનો ડર નથી, કારણ કે જે થઈ રહ્યું છે એ જ થવું જોઈએ. હવે મારે તમારી પાસેથી એક પ્રશ્ન છે. શું તમે ક્યારે અનુભવ્યું છે કે જ્યારે તમે ખૂબ જોર લગાવો છો ત્યારે વસ્તુઓ વધુ બગડી જાય છે, અને જ્યારે તમે છોડી દો છો ત્યારે બધું પોતાની મેળે સુધરી જાય છે? એ જ તો પ્રારબ્ધનો કમાલ છે. જ્યારે તમે છોડી દો છો ત્યારે તમે નિયતિ સાથે વહેવા લાગો છો, અને ત્યારે જ જીવન સહજ બની જાય છે. એક કઠોર સત્ય છે, જો તમને લાગે છે કે તમે પોતાના ભાગ્યને હરાવી દેશો તો તમે ભ્રમમાં છો. તમે પોતાના પ્રારબ્ધથી ભાગી શકો છો, પણ ભાગતા ભાગતા પણ એ તમને પકડી લેશે. તમે લાખ દિમાગ લગાવો, પણ એ તમને એ જ વળાંક પર લાવી દેશે જ્યાં તમારે પહોંચવાનું છે.
એટલે જ મહાન સંતો કહે છે, ભાગ્ય સાથે લડો નહીં, તેને સ્વીકારો. સ્વીકારમાં જ શાંતિ છે. પણ યાદ રાખો, સ્વીકારનો અર્થ હાર માનવી નથી. સ્વીકારનો અર્થ છે સમજદારી. જેમ એક સમજદાર વ્યક્તિ નદીની ધારા વિરુદ્ધ તરવાનો પ્રયત્ન નથી કરતો, બલકે ધારા સાથે વહીને પોતાના ગંતવ્ય સુધી પહોંચે છે.
જીવનમાં સૌથી મોટી સ્વતંત્રતા એ જ છે જ્યારે તમે સ્વીકારી લો કે તમે પૂર્ણ સ્વતંત્ર નથી. સાંભળવામાં ઉલટું લાગે છે, ગુલામીમાં પણ સ્વતંત્રતા કેવી રીતે? પણ એ જ તો રહસ્ય છે. જ્યારે તમે માની લો કે બધું મારા હાથમાં નથી, ત્યારે તમારી અંદરથી તણાવ ખતમ થઈ જાય છે, કારણ કે હવે લડવું નથી પડતું, હવે વહેતા શીખવું પડે છે. પ્રારબ્ધ તમને બાંધે છે, પણ એ જ બંધન તમને ઊંઘાણ આપે છે. જેમ લહેરો કિનારે અથડાય છે, તેમ પ્રારબ્ધ તમારી સીમાઓ સાથે અથડાય છે. અને જ્યારે જ્યારે તમે અથડાઓ છો, ત્યારે તમારી અંદરની ચેતના જાગે છે. જો આ અથડામણ ન હોત તો માનવી સૂતો જ રહી જાત. દુઃખ, અસફળતા, અવરોધો એ બધું તમારી અંદરની ઊંઘ તોડે છે અને એ જ તો ભગવાન ઈચ્છે છે કે તમે જાગો. તમે જોશો, જ્યારે જીવન ખૂબ સરળ હોય ત્યારે માનવી ભૂલી જાય છે કે કોઈ પરમ સત્તા પણ છે. પણ જેવી કઠિનાઈ આવે કે તે હાથ જોડીને કહે, હે ભગવાન, હવે તારા પર ભરોસો છે. એ જ પ્રારબ્ધનો અસલી હેતુ છે, તમને એ જગ્યાએ પાછા લાવવું જ્યાંથી તમે દૂર ચાલ્યા ગયા હતા. હવે તમે સમજી ગયા હશો કે શા માટે વારંવાર કહેવાય છે, બધું પોતાના સમયે થાય છે. કારણ કે જો ફૂલ સમયથી પહેલાં ખીલી જાય તો તેની સુગંધ અધૂરી રહે. જો ફળ અધપાકું તોડી લેવાય તો તે કડવું લાગે. જીવન પણ એવું જ છે. જ્યારે સમય આવશે ત્યારે જ બધું મળશે, ચાહે સફળતા હોય, પ્રેમ હોય, ધન હોય કે ઈશ્વરનો સાક્ષાત્કાર હોય. પણ દુઃખ ત્યારે થાય છે જ્યારે તમે અધીર થઈ જાઓ. તમે કહો છો, ભગવાન, હજુ કેમ નથી? પણ ભગવાન ક્યારેય જલ્દી નથી કરતા. તેમનો સમય તમારો સમય નથી. તેઓ જાણે છે કે ક્યારે શું આપવું.
અને જ્યારે સાચો સમય આવે ત્યારે જે વસ્તુ અશક્ય લાગતી હતી એ જ સહજ રીતે તમારા જીવનમાં આવી જાય છે. એટલે સમજદાર તે જ છે જે ધૈર્ય રાખે, જે દરેક પરિસ્થિતિમાં એટલું જ કહે, આ પણ ઠીક છે. આ વાક્ય સાંભળવામાં સરળ લાગે છે, પણ તેનો અર્થ ખૂબ ઊંડો છે. જ્યારે તમે કહો છો આ પણ ઠીક છે, ત્યારે તમે ભગવાનની યોજનાને સ્વીકારી રહ્યા છો. ત્યારે તમે દુઃખને પણ વરદાનની જેમ જીવવા લાગો છો અને એ જ સ્થિતિ છે જ્યાંથી સાચો આનંદ શરૂ થાય છે. પ્રિય સાથીઓ, જીવનના દરેક વળાંક પર યાદ રાખો, તમે પોતાના પ્રારબ્ધથી ભાગી નથી શકતા, પણ તમે તેને શાંતિથી જીવી શકો છો. તમે તેને ફરિયાદ સાથે જીવી શકો છો કે આભાર સાથે. પસંદગી એ જ છે. અને જ્યારે તમે આભાર પસંદ કરો છો, ત્યારે દરેક ઘટના, દરેક આંસુ, દરેક હાસ્ય, બધું તમારી અંદર એક નવું ફૂલ ખીલવી દે છે. જો તમે સાચા ભગવાનના ભક્ત છો, તો તમારે એ સમજી લેવું જોઈએ કે જે તેમણે તમારા માટે લખ્યું છે એ જ સર્વોત્તમ છે. આજે દુઃખ લાગે તો પણ એ જ દુઃખ કાલે તમારી શક્તિ બનશે. આજે કોઈ દરવાજો બંધ થાય તો એ જ તમને વધુ સારા રસ્તા પર લઈ જશે. ભગવાન ભૂલતા નથી, તેઓ વિલંબ કરે છે, પણ આપે છે તે જ જે તમારા માટે જરૂરી છે.
એટલે હવે ફરિયાદ છોડી દો. દરેક સવારે જાગો ત્યારે એટલું જ કહો, હે પ્રભુ, મને એ જ આપ જે મારા માટે સાચો છે. મને એ જ બતાવો જે મારી આત્મા માટે જરૂરી છે અને મને ધૈર્ય આપ કે હું તારા નિર્ણયને સ્વીકારી શકું. આ પ્રાર્થના તમારી અંદર અપાર શાંતિ ભરી દેશે અને જ્યારે આ શાંતિ તમારા જીવનનો ભાગ બની જશે, ત્યારે તમે જોશો કે પ્રારબ્ધની રમત હવે તમને ગૂંચવતી નથી, હસાવે છે. તમે જાણી લેશો, હા, આ પણ એ જ યોજનાનો ભાગ હતો. ત્યારે જીવન બોજો નહીં, એક સુંદર યાત્રા બની જશે. તો પ્યારા સાથીઓ, આજની વાતને દિલમાં ઉતારી લો. પ્રારબ્ધ તમને વાળી શકે છે, પણ તોડી નથી શકતું. એ જ તમને એ જગ્યાએ લઈ જઈ રહ્યું છે જ્યાં તમારા જીવનનું ફૂલ ખીલવાનું છે. બસ ધૈર્ય રાખો, વિશ્વાસ રાખો અને ભગવાનને પકડી લો, કારણ કે અંતે તે જ રહેશે, તે જ સાથ આપશે. જો આ વાતો તમારા હૃદયને ઊંડે સુધી સ્પર્શી ગઈ હોય તો આ વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં લખજો, હું મારું જીવન ભગવાનને સમર્પિત કરું છું. અને હા, એવા જ ઊંડા સંદેશા માટે જોડાયેલા રહેજો ભક્તિના માર્ગે. જય શ્રી કૃષ્ણ.